વેપારીને લોરેન્સ બિશ્નોઈના નામથી ગોળી મારવાની ધમકી. કુબેરનગરના માથાભારે તત્વોએ સોપારી આપી ટપોરીએ એક લાખ રૂપિયા પડાવ્યા. આજથી કુબેરનગર આઈટીઆઈ અંડરપાસ પંદર દિવસ માટે બંધ. એરપોર્ટ જવા ત્રીસ મિનિટ વહેલા નીકળવું પડશે. વૈકલ્પિક માર્ગ તરીકે નરોડા પાટિયાથી કુબેરનગર અને રેલવે ઓવરબ્રિજથી જઈ શકાશે. ગાંધીનગર જિલ્લામાં ધોરણ દસનું શ્રેષ્ઠ પરિણામ. સિત્યાસી પોઈન્ટ ચુમ્માલીસ ટકા સાથે આઠસો પાંચ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો. રાજ્યનું કુલ પરિણામ ત્યાસી પોઈન્ટ આઠ ટકા. આઈસરમાં છુપાખાનામાંથી દારૂનો જથ્થો પકડાયો. વાસદ પાસે તેર પોઈન્ટ એકવીસ લાખના વિદેશી દારૂ સાથે રાજસ્થાની ચાલક ઝડપાયો. ઓપરેશન અભ્યાસ. નવસારી મહાનગરપાલિકામાં મોક ડ્રીલ યોજાઈ. જિલ્લા કલેક્ટરે ઇમરજન્સી બેઠક બોલાવી સ્થિતિની સમીક્ષા કરી. નીટ કૌભાંડ કેસનો મુખ્ય આરોપી આપનો પૂર્વ હોદ્દેદાર. રાજકોટ શહેરમાં વિપુલ તૈરૈયા ઉપપ્રમુખ મહામંત્રી હતો. રાજેશ પેથાણી ધોરાજીમાં રોયલ સાયન્સ સ્કૂલ ચલાવે છે.